રાજકોટવાસીઓના દુઃખ દૂર કરતા દાદા એટલે મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજ. આજના શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર દિવસે મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજ મહાદેવને અભિષેક કરતા હોય તેવા દિવ્ય અલૌકિક અદ્ભુત શણગાર છે તે કરવામાં આવ્યા છે. અભિષેક કરતા મનમોહક દાદાના શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. હજારો ભક્તોએ દાદાના અલૌકિક દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી છે. આજે સવારે શણગાર આરતીમાં પણ ભાવિક ભક્તો જોડાયા હતા. આજે સાંજે રાજ ઉપચાર પૂજનથી થતી દાદાની સંધ્યા આરતીમાં પણ બહોળી સંખ્યામાં ભક્તો જોડાશે. આપ પણ પરિવાર સાથે આજના શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર દિવસે દાદા આ દિવ્ય દર્શનનો અલભ્ય લાભ લો તેમ શ્રી બાલાજી હનુમાનજી મંદિરની યાદીમાં જણાવાયું છે.
જય બાલાજી મહાદેવ હર. આજે આખું રાજકોટ મહાદેવમય બન્યું છે, ત્યારે આજના સોમવારના પવિત્ર દિવસે રાજકોટમાં બિરાજમાન મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજને મહાદેવના અભિષેક કરતા હોય તેવા દિવ્ય, અદ્ભુત અને અલૌકિક શણગાર છે તે કરવામાં આવ્યા છે. મંદિરના મહંત પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય મુનિવત્સલ સ્વામી, સ્વામિનારાયણ મુખ્ય મંદિરના મહંત પૂજ્ય રાધારમણ સ્વામીના માર્ગદર્શન હેઠળ અહીં સરસ આયોજન કરવામાં આવ્યું છે. આજે હજારો ભક્તો દાદાના દર્શન કરશે અને ધન્યતાની અનુભૂતિ કરશે. ખાસ કરીને અહીં મંદિરની પાછળના ભાગમાં મહાદેવને પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. એક મહિનો અહીં મહાદેવની પૂજા પણ કરવામાં આવશે અને થાળ પણ તેમજ દિવ્ય આરતીનો પણ લાભ મળશે.
દર સોમવારે
દર સોમવારે અહીં અલગ અલગ શણગાર કરવામાં આવશે.